તો સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. હોસ્પિટલના પ્રાંગણમાં આવેલ મસમોટા ઝાડ કાપી નાખવામાં આવ્યા છે. સમગ્ર મામલે સુપ્રિન્ટેન્ડન્ટને પૂછતા ઉડાઉ જવાબ આપ્યો હતો. ઝાડ ઊંચા થઈ જતા સ્ટ્રીટ લાઇટના પ્રકાશને નડતા હતા, તેથી કાપી નાખ્યા તેવું સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું. તો વૃક્ષ કોહવાઈ ગયા હતા એટલે કાપી નાખવામાં આવ્યા તેવું પણ જણાવ્યું. સુપ્રિન્ટેન્ડન્ટે એસએમસીનો લેટર બતાવી કહ્યું, ત્યારે હું ચાર્જમાં નહોતી. ઝાડ કાપવા બાબતે પૂછતા આરએમઓએ પણ ઉડાઉ જવાબ આપ્યા. એ બધું મારે જોવાનું થતું નથી તેવો જવાબ આરએમઓએ આપ્યો.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આપને જણાવી દઉં કે આજથી થોડાક દિવસ પહેલા આપ જે દ્રશ્યો જોશો કે ત્યાં ઝાડ કાપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે અગાઉના સંબંધે જ્યારે ધારિત્રી પરમાર સુપ્રિન્ટેન્ડન્ટ સુરતના સિવિલ હોસ્પિટલના તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમને એવું કહ્યું કે જે સ્ટ્રીટ લાઇટ છે તેમને નડતું હતું. બીજી તરફ વાત કરવામાં આવે પછી ગોળ ગોળ જવાબ આપ્યો અને કહ્યું કે જ્યારે અત્યારે જે ઝાડ કોહવાઈ ગયા હતા તે સંદર્ભે અમે ઝાડ ટ્રીમિંગ અને કાપવાની પ્રક્રિયા હાથ ધરી છે. તો જ્યારે અત્યારે હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઝાડવાની આજે જડમૂળથી જે કાપી નાખવામાં આવ્યા છે તે ક્યાંય પણ પરિસ્થિતિમાં કોહવાયેલી હાલતમાં નથી. એ સ્ટ્રીટ લાઇટની વાત કરવામાં આવી, સ્ટ્રીટ લાઇટને જો નડતા હોય તો તેમને થોડા ઘણા ભાગે એની ટ્રીમિંગ કરવા પડે, પરંતુ સંપૂર્ણપણે જો આ રીતે ઝાડ કટિંગ કરી નાખવામાં આવે તો કેટલું યોગ્ય કહેવાય. અને ફરીવાર જ્યારે ધારિત્રી પરમારનો સંપર્ક કરવામાં આવ્યો, કેતન નાયક જે છે આપણે આરએમઓ Surat સિવિલ હોસ્પિટલના, તેમનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે એવું કહ્યું કે વોર્ડની જે નવી કામગીરી શરૂ થવા જઈ રહી છે તે અનુસંધાને અમે ત્યાંથી ઝાડવા કાપી નાખ્યા છે. ઝાડવા કાપવાની જ્યારે વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે ઝાડવા કાપવાની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો 40થી 42 ઝાડવા કાપવાની પરવાનગી Surat સિવિલ હોસ્પિટલને Surat મહાનગરપાલિકા તરફથી આપવામાં આવી છે. પરંતુ 40થી 42 ઝાડવા કાપવાની સાથે સાથે તેમને તેની જગ્યાએ 420 જેટલા ઝાડવા રોપવાની પણ લેખિતમાં કહેવામાં આવ્યું છે. પરંતુ ઝાડવા કપાયા તે તો ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ છે, પરંતુ ઝાડવા જે છોડ છે તે ક્યાં રોપાયા તેની કોઈ ચોક્કસ માહિતી Surat સિવિલ હોસ્પિટલ પાસે નથી. તો ક્યાંક ને ક્યાંક આજે ઝાડ કાપી નાખવાની પ્રક્રિયામાં છે તે Surat સિવિલ હોસ્પિટલ પર શંકાની સોય મૂકી રહી છે, કારણ કે જ્યારે પણ Surat મહાનગરપાલિકા તરફથી તમે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ઝાડ કાપવાની પરમિશન લેતા હોય તેની સામે તમારે ઝાડ રોપવાના હોય છે, પરંતુ જે ઝાડ રોપવાના હોય તેમની ક્યાંય પણ પ્રક્રિયા હાલ Surat સિવિલ હોસ્પિટલમાં દેખાતી નથી. કેમેરામેનના જે અક્ષય વાઢેર સાથે હું અમિત રાજપૂત, Gujarat First, Surat.